ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ભદ્રાવળ ગામે કેનાલની નજીકથી ભદ્રાવળ ગામના રહેવાસી દેવીપૂજક મહેશભાઈ મગનભાઈ પરમારનો મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારબાદ તેના મૃતદેહને પીએમ અર્થે ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ભાવનગર પીએમ અર્થે આવેલા મહેશભાઈ મગનભાઈ પરમારના મૃતદેહને પગલે તેના પરિવારજનોએ આક્ષેપ કર્યો હતો કે થોડા દિવસ પહેલા મહેશભાઈને કોઈની સાથે અકસ્માત થયો હતો, તેને પગલે કોઈ પોલીસ કાર્યવાહી ન કરવા માટે વારંવાર ધમકીઓ મળતી હતી. ત્યારે પોલીસ દ્વારા તે લોકોની સામે કાર્યવાહી હાથ ધરવામાં નહીં આવે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવામાં આવશે નહીં તેવી જીદ પકડી હતી.
મહેશભાઈ મગનભાઈ, ગામ ભદ્રાવળના, દેવપૂજક સમાજ. એટલે રાજપરા એક એક્સિડન્ટ બનાવ બન્યો હતો. એ મહેશભાઈ મગનભાઈ પરમાર ભદ્રાવળના હતા. જે ટુ વ્હીલ લાગતું હતું ને એ મજીદભાઈ ઘેલાભાઈ વાઘેલા રાજપરાના હતા. એ માણસની અવારનવાર ઓફર આવતી હતી બધી કે કે તમે પાંચ લાખ આપશો કે તમે ગાડી વેચશો તોય તમારો પાર નહીં આવે, તમે અમારું નામ ન દેતા પોલીસમાં, કે તમે છે ને કોઈ જ અમારું નામ નહીં લેતા અને તમને મોત સુધીનો ધમકી હોતન આપી હતી. અને પછી હું ડેડ બોડી હું ઘરે લઈને આવ્યો ને તો એનો ફોન આવ્યો કે તમે નાચ કાયદે એમ કરી નાખો, જે કરવું હોય એ તમારે વિધિ, અને આપણે નાચ કાયદે સમજી લેવું. એટલે એ મારી નાચ જો એ ન્યાય કરે ને ત્યાં સુધી હું લાશ નહીં લેવું.